ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો શું કરો છો બધા? આજે તો આખો દી મારે બહુ જ બધું કામ છે, એટલે બહુ વધારે બ્લોગ નહીં બનાવું, કેમ કે હમણાં અમે બે ત્રણ નહીં 3-4 દિવસથી બારે હતા. તમે અમારા બ્લોગ જોયા જ હશે. એટલે ઘરે આવી ઘરનું બધું કામ ને બધું કરવાનું છે. કપડાં મલક બધા છે એટલે ધોવાના છે. અને કાલે પાછું મારે જવાનું છે મારા મમ્મી પપ્પાના ઘરે, એટલે મારે એ થોડી ઘણી પેકિંગ કરવાની છે કપડાની ને એની. એટલે આ તો આખો દી બહુ બિઝી જ જવાનું છે. અને તમને લોકોને એક રિક્વેસ્ટ છે કે તમે લોકો છે ને અમારા વિડીયો રહ્યો ને એ ફૂલ જોવો તો તમને વધારે મજા આવશે. તમે બધા થોડો થોડો જોવો છો, એના કરતાં ફૂલ જોવો તો વધારે બહુ મજા આવશે. અને અમે આમને વિડીયો બનાવતા રહેશી. અને જી જી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય સબસ્ક્રાઈબ કરજો અને અમારા મસ્ત મસ્ત વિડીયો તમે જોઈ રાખજો. અને પ્લીઝ અમારા વિડીયો પૂરા જોજો, એ અમારી રિક્વેસ્ટ છે તમને, મારી અને જીગરની બેયની.
તમે અમારા વિડીયો જોતા જશો. અમે હમણાં કઈ કઈ જગ્યાએ ફરી આવ્યા. એમાં પહેલાં ફરાદી ગયા હતા, અમારા કુળદેવી. પછી ફરાદીથી ગયા મોગલધામ. ના, મોગલધામ નહીં, આપણે ના, દાડા ગયા, પછી સતીમાં ગયા ને પછી અંબેધામ.
દાદાઈ. અંબેધામ.
અંબેધામ ગયા, પછી અંબેધામ દર્શન કરીને બીજે દિવસે સવારે અમે નારાયણ સરોવર માટે નીકળી ગયા. નારાયણ સરોવર ગયા, ના, પહેલાં તેરા ગયા હતા હિંગળાજ માતાના દર્શન કરવા.
હિંગળાજમાં.
હિંગળાજ માતાના દર્શન કરીને પછી તેરાથી ગયા નારાયણ સરોવર, કોટેશ્વર અને પછી માતાના મઢ દર્શન કરવા. માતાના મઢ જતા અમે વચ્ચે કમલેશ્વર મહાદેવના દર્શન કર્યા. તે બહુ જ અદ્ભુત જગ્યા છે, બહુ જોરદાર જોવા જેવી જગ્યા છે.
12 મહિને એકવાર.
એના વિડીયો હવે તમને આવતીકાલના જોવા મળશે. ને આજે બસ 3-4 દિવસનું શું કે ફરીને આવ્યા છીએ, તો આજે લગભગ બધા થાકેલા જ પડ્યા છીએ.
અને કલ્પવૃક્ષ છે ત્યાં,
હા, કલ્પવૃક્ષની બહુ જોરદાર છે.
જ્યાં 12 મહિને એક જ ફૂલ થાય છે.
એને બધા લોકમાન્યતા છે કે એ ફૂલ મહાદેવને ચડે છે, એક જ ફૂલ થાય છે 12 મહિને. બહુ જોવા જેવું સ્થળ છે. એના વિડીયો બી કાલ
ફૂલે
નહીં, ઓલે પરમ દિવસે એટલે કે 25 તારીખે અપલોડ થશે. 25 માર્ચના અપલોડ થઈ જશે. એ તમે જોજો, બહુ મજા આવશે એ વિડીયો પણ જોવાની. ને અમારા વિડીયો એક રિક્વેસ્ટ એ જ છે કે અમારા વિડીયો બધા પૂરા જુઓ, તમને બહુ મજા આવશે. અને અમારા બધા વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. એ આ તમે ઢીંગલો જોઈ શકો છો. આ પીયુના મમ્મી પીયુને ગિફ્ટ કરેલી છે. એની વ્યવસ્થા અત્યારે અહીંયા રાખેલી છે.
પછી આગળ વિચારશું.
હા, પછી આગળ વિચારશો ને ક્યાં રાખો.
બહુ મસ્ત લાગે છે અહીંયા કને તો. અહીંયા સારું લાગશે કે પછી બીજું અહીંયા સારું લાગશે એ તમે જરા કોમેન્ટમાં જણાવજો. મને અહીંયા કંઈ વધારે સારું લાગે છે એ તમને બતાવી દઉં. મને અહીંયા કંઈક વધારે સારું લાગે છે, તો તમે મને કોમેન્ટમાં જણાવજો કે આને કઈ જગ્યાએ રાખવું.
ફાઇનલી હું હવે ફ્રી થઈ ગઈ છું અને વાગી ગયા છે કેટલા તો ઘડેલ ગઈ ગઈ. તો તમે જોઈ શકો છો, વાગી ગયા છે બપોરના 1:30 અને મારે બધું કામ ફાઇનલી થઈ ગયું છે. અને રસોઈમાં એવું છે કે મેં શાક બનાવ્યું અને મમ્મી હવે આજે રોટલા બનાવે છે, કેમ કે મને રોટલા બહુ જ ભાવે. હમણાં કીધું કે ખાધા નથી ને, તો મમ્મીને મેં કીધું આજે અત્યારે જ રોટલા બનાવો, તો મમ્મી રોટલા બનાવે છે. પછી રોટલા બનાવી લે એટલે પછી અમે બધા જમવા બેસી અને પછી તોય અમે ફ્રી થશે તો 2:30 વાગી જશે. પછી મમ્મી પપ્પાની લોકો સાંજે આવવાના છે અહીંયા પાછા, તો એમને સાથે વાતો કરશી, મસ્તી કરશી, થોડીક વાર બેસશી, તો પછી એ બધો દિવસ હવે એમાં જવાનો છે. તો હું તમને બતાવું કે મમ્મી કેવા રોટલા કરે છે. ઓકે, જો પપ્પા તો જમે છે. જો મમ્મી કેવા સરસ રોટલા બનાવ્યા છે.
હાલો જમવા.
મમ્મી, શું બનાવો છો?
રોટલા.
કેટલા દિવસે આજ બનાવો છો રોટલા?
ઘણા દિવસે. હવે કીધું બાજરાના રોટલાની ઈચ્છા થઈ ગઈ, હાલો બાજરાના રોટલા કરીએ.
હા.
રોટલા બધાને ભાવે.
હા.
હાલો આજ રોટલા કરીએ.
હા, બરાબર છે. જો મમ્મી કેવા મસ્ત રોટલા બનાવે છે.
રોટલા ખાવાની મજા આવે.
પપ્પા જમે છે.
એટલે રોટલા.
પપ્પા, શાક કેવું છે? મસ્ત બન્યું છે? વધારે તીખું નથી બન્યું ને?
મને કાંઈ ના લાગે.
ના.
તમને ભાવ્યું?
હા.
તો સારું કહેવાય.
જીગરને બાકી નહીં ભાવે.
જીગરને તો તીખું લાગવાનું છે 101%, એને ને મમ્મીને બેયને.
હા.
કેમ કે એ બે તો મોરું જ ખાય છે.
અમે ઓછું ખાઈએ તીખું. તમે બાપ દીકરીને તીખું જોઈએ ને?
હા હો, અમને તો તીખું હોય તો ભાઈ, મોરું મોરું.
સંતોષ થાય જો.
જો આજે બીજી વાર લીધું, એવી મજા આવી ગઈ.
બીજી વાર લીધો.
ત્રીજી વાર એ?
હા.
એવું મસ્ત બન્યું પપ્પા?
હા.
તો સારું લ્યો.
શાક મસ્ત બન્યું છે કે.
ખાવાની મજા આવે.
એવું અત્યારે
એવું છે, એટલે જ મેં કીધું હું બનાવી નાખું.
બાજરાના રોટલા, ડુંગળી બટેકાનું શાક.
શાક.
હા.
માથે છાશ.
હા, કેવી મજા આવી જાય.